કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શ્રી ચેહર માતાજીનો હવન અને રમેલ જાતર કરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શ્રી ચેહર માતાજીનો હવન કરવામાં આવ્યો, જેમાં શાસ્ત્રી પંડિત શ્રી નાનુભાઈ જોશી દ્વારા વિધિવત રીતે પૂજા અર્ચના, વંદના, આરતી કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે તલ ઘી જવ હોમાતા, જેમાં શિહોરી ટીનુભા લક્ષ્મણસિંહ ભાવાણી પાટી ડાભી અને આયોજક ઉપસરપંચ વજુભા શંકુભા કુટુંબ પરિવાર દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે હવે રાત્રે ચેહર માતાજીની રમેલ જાતર કરવામાં આવી, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શ્રી ચેહર માતાના ભુવાજી સુરતુભા મોરસિંહ અને અન્ય ભુવાજી વિપુલ દેસાઈ ભેથડિયા, વાસુદેવભાઈ બેચરભાઈ દુદાસણ અને ભુવાજી રામજીભાઈ રાયગોર, ભુવાજી શ્રી સદી સિકોતરવાડા, સોમસિંહ રણુભા સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા, જેમાં ખમા મજાના આશીર્વાદ સાથે માતાજીના મંદિર પરિસરમાં વેણ વધવા લઈ શુભકામના પાઠવી. ત્યારે હવે ચૈત્ર માસમાં નવરાત્રિ દરમિયાન દેવી દેવતાના હોમ હવન, પ્રાણ પ્રતિષ્ઠા અને પછી રમેલ જાતર કરવામાં આવે છે, જેમાં શ્રદ્ધાળુઓ પોતાની માનતાઓ પૂરી કરી મનોકામના પૂર્ણ કરે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.